તો હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, Jay Mogal, જય માતાજી. અને હું છું jaydeep vaghela અને સ્વાગત છે અમારી જયદીપ વ્લોગ ચેનલમાં ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં જોવાનું છે આપણે ભગુડા મોગલ ધામ. તો ફ્રેન્ડ્સ, તો ભગુડાનો રસ્તો કંઈક છે આ રીતનો. તો ફ્રેન્ડ્સ, તો આવી ગયું છે ભગુડા ગામ અને ફ્રેન્ડ્સ, ભગુડાની પાસે બગદાણા પણ આવેલું છે. તો ફ્રેન્ડ્સ, તો આવી ગયો છે ભગુડા મંદિરનો ગેટ. અને ફ્રેન્ડ્સ, અત્યારે 28મો પાટોત્સવ મોગલમાનો ચાલી રહ્યો છે. અને ફ્રેન્ડ્સ, તમને દર્શન કરાવીશ મોગલમાના અને ત્યાંનો ભવ્ય લોક ડાયરો પણ તમને દેખાડીશ. અને ફ્રેન્ડ્સ, તો આ છે વિશાળ પાર્કિંગ એરિયા. અને ફ્રેન્ડ્સ, ખૂબ જ મોટું પાર્કિંગ છે અને ત્યાં 1થી 2 હજાર ગાડીઓ પાર્ક થઈ શકે છે. અને ફ્રેન્ડ્સ, સામે તમે જોઈ શકો છો પગપાળા યાત્રીઓની ગાડી છે. અને ફ્રેન્ડ્સ, તમે સામે જોઈ શકો છો કે નાના સ્ટોલ અને દુકાન તમને જોવા મળે છે. ત્યાં તમને શ્રીફળ અને માતાજીની ચુંદડી પણ મળી જશે અને છોકરાઓ માટે નાના મોટા રમકડા પણ મળી જશે અહીંયા તમને. તો ફ્રેન્ડ્સ, તો તમે લાઇટિંગ જોઈ શકો છો. અત્યારે મોગલધામ પાઠોત્સવની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને સાંજે લોક ડાયરો છે. અને ફ્રેન્ડ્સ, આ છે પૂરી માર્કેટ. તો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે અંદર પ્રવેશ કરીએ હવે. અને ફ્રેન્ડ્સ, તો અંદર જતાં જ આ રીતનું કંઈક છે ડેકોરેશન, ખૂબ જ સુંદર ડેકોરેશન છે. તો ફ્રેન્ડ્સ, તો આ છે મંદિરનો ગેટ. તો ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા માતાજીના. અને ફ્રેન્ડ્સ, મંદિરની અંદર જતાં તમને શાંતિનો અનુભવ થશે. તો ફ્રેન્ડ્સ, તો તમે પણ દર્શન કરો માતાજીના.
તો ફ્રેન્ડ્સ, તો આ છે મંદિરની બહારની જગ્યા. અને ફ્રેન્ડ્સ, તમને મોગલ માતાજીના દર્શન ન કરાવી શક્યો કારણ કે અત્યારે કેમેરો એલાઉડ નથી અને ફૂલ ટ્રાફિક છે. અને ફ્રેન્ડ્સ, મોગલ માનો 28મો પાઠોત્સવ છે, એને કારણે ફૂલ ટ્રાફિક છે. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ સુંદર મોગલ માતાજીની રંગોળી દોરી છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે માતાજીની રંગોળી. તો ફ્રેન્ડ્સ, તો તમે રાતનો વ્યૂ જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે. અને ફ્રેન્ડ્સ, દર્શન કરવામાં 2થી 3 કલાકની વાર લાગે છે. અહીંયા પણ જોઈ શકો છો કેટલું પબ્લિક છે. અને ફ્રેન્ડ્સ, આપણા ભગુડા મોગલધામના આંગણે આવો અવસર હોય અને પાઠોત્સવ ચાલી રહ્યો હોય, પણ ગુજરાતમાંથી નહીં પણ દેશ વિદેશથી પણ દર્શન કરવા આવે છે મોગલધામ ભગુડા. તો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે ભવ્ય લોક ડાયરો ચાલુ થાય છે, તો ચાલો આપણે જઈએ લોક ડાયરામાં.
દ્વારિકાનો નાથ મારો રાધા રણછોડ છે, એણે મને માયા લગાડીને માયા માયા. બધાય ભેગા હાલો મારા બાપ દ્વારિકાના નાથના નામ માટે. છેલ્લે બાળકની લાલ બુસ્કોટ, મોબાઈલ મોબાઈલ મૂકી દો. તાળી તાળી ન પાડે એની એની માના હમ છે ભાઈ. દ્વારિકાનો નાથ મારો રાધા રણછોડ છે, એણે મને માયા રે લગાડી. બાપો બાપો, એ તમે મને માયા લગાડી મારા વાલીડા.
તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો અમારો મોગલધામ ભગુડાનો વ્લોગ? અને ફ્રેન્ડ્સ, આવા જ વ્લોગ જોવા માટે અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ નહીં. અને ફ્રેન્ડ્સ, thank you અમારો ફૂલ વ્લોગ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, તો હવે રજા લઈએ, તો મળીએ પાછા બીજા વ્લોગમાં. Like, share, subscribe and Jaydeep vlog.